તો અમદાવાદમાં બનેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 171ની ભયાનક દુર્ઘટનાએ ઘણા પરિવારોની ખુશીઓ છીનવી લીધી. આ દુર્ઘટનામાં વિસનગરની યુવતી અંકિતા પટેલનું કરુણ મોત થયું. અંકિતા પટેલના લગ્ન ગત ડિસેમ્બર 2024માં વસંત પટેલ સાથે થયા. વસંત પટેલ વર્ક પરમિટ પર લંડનમાં સ્થાયી થયા હતા અને અંકિતાને પણ ડિપેન્ડન્ટ વિઝા મળ્યા હતા. આ વિઝા મળતા અંકિતા પોતાના પતિને મળવા લંડન જવા માટે ઉત્સાહિત હતી. તે દિવસે તેને એરપોર્ટ મૂકવા માટે તેની ભાણી સહિત પરિવારજનો અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા હતા. પ્લેનમાં બેસતા પહેલા અંકિતાએ તેની ભાણી સાથે એક સ્ટેટસ મૂક્યું હતું અને પરિવાર સાથે છેલ્લો ફોન કોલ પણ કર્યો હતો. જો કે ફ્લાઇટ ટેક ઓફ થયાની થોડી જ મિનિટોમાં ક્રેશ થઈ અને અંકિતા સાથેનો સંપર્ક એ કાયમ માટે તૂટી ગયો.
એમના મેરેજ 14 ડિસેમ્બરે થયા હતા. એ 6 મહિનાની અંદર એમના વિઝાના બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા હતા. મામા યુકે છે, એટલે એ યુકે જઈ રહ્યા હતા. મામા ત્યાં યુકે સ્થાયી છે. હાલની પરિસ્થિતિ તો જોવા એવી પણ નથી, કંઈ કંઈ કહી શકાય એવી જ નથી. જોઈએ તો આપણે કંઈક થઈ જાય.